હેલો વિદ્યાર્થી મિત્રો, રી નીટ બે હજાર પચીસ એટલે કે જે વિદ્યાર્થી ફરીથી આ વર્ષે નીટની પરીક્ષા આપવાના છે એમના માટે રી નીટ બે હજાર પચીસની લાઈવ બેચ શરૂ થઈ ગઈ છે. યસ મિત્રો, આ લાઈવ બેચ કેવી રીતે રહેશે એની હું તમને માહિતી આપી દઈશ. બધા જ વિષયના લેક્ચર લાઈવ રહેશે. લાઈવની સાથે સાથે અમે વિદ્યાર્થીને ગયા વર્ષના રેકોર્ડેડ લેક્ચર પણ આપીશું અને સાથે જે લાઈવ લેક્ચર લેવાશે એ લાઈવ લેક્ચરનું રેકોર્ડિંગ પણ વિદ્યાર્થીને મળશે. એટલે વિદ્યાર્થી જ્યારે પોતાની રીતે તૈયારી કરતો હોય છે અને અમારી સાથે લાઈવમાં જોડાય છે તો એ બંને તૈયારીને એ બેસ્ટ રીતે કરી શકે એટલા માટે એને રેકોર્ડિંગ પણ મળશે અને જોડે લાઈવ સેશન પણ હશે. આ લાઈવ સેશન ઇન્ટરેક્ટિવ હશે, એટલે કે વિદ્યાર્થી એનો મોબાઈલમાં કેમેરો પણ ઓન કરી શકશે અને ઓડિયો પણ ઓન કરી શકશે. એટલે કે જેવી રીતે ઓફલાઈનમાં ભણાવતા હોઈએ છીએ અને કોઈ વિદ્યાર્થીને ડાઉટ આવે છે અને એ હાથ ઊંચો કરે છે અથવા તો પરમિશન લઈ અને ડાઉટ પૂછે છે, એવી જ રીતે અહીંયા વિદ્યાર્થી એની ટાઈમ ડ્યુરિંગ લેક્ચર પોતાનો માઇક ઓન કરી શકે છે, વિડીયો ઓન કરી શકે છે અને સરને ડાઉટ પૂછી શકે છે. એટલે કે આ ઇન્ટરેક્ટિવ વિડીયો લેક્ચર હશે અને દરેક લેક્ચરનું રેકોર્ડિંગ હશે. આ સાથે આ રીનીટ બેચમાં તમને અમારી ટેસ્ટ સિરીઝ મળવાની છે, પ્લસ તમારી જે વીકલી ટેસ્ટ હશે એ અલગથી હશે. જે અમારી રેગ્યુલર ટેસ્ટ સિરીઝ છે એ ટેસ્ટ સિરીઝ તો તમને મળશે જ, સાથે તમારી અલગથી ટેસ્ટ હશે જેનું આયોજન કરવામાં આવશે. જે પ્રમાણે આપણો સિલેબસ ચાલશે એ પ્રમાણે દર વીકલી તમારી પરીક્ષા હશે. પચાસ ટકા રોલ છે ને ભણવાનો છે. પચાસ ટકા રોલ ભણવું કેવી રીતે, એક્ઝામની તૈયારી કેવી રીતે કરવી, પ્રેક્ટિસ કેવી રીતે કરવી. રોજ ડિમોટિવેશન આવે, રોજ એમાંથી બહાર નીકળવું પડે. ભાઈ અમુક આદતો એવી હોય કે જે તમને ક્યાંક અને ક્યાંક તમારા ભણવામાં નડતી હોય, એમાંથી બહાર કેવી રીતે નીકળવું, આ બધી જ બાબતનું માર્ગદર્શન તમને આ બેચની અંદર જે વિદ્યાર્થી જોડાશે એમને આપવામાં આવશે. તો સર આ બેચની ફીસ શું હશે? ઓગણચાલીસ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા ફીઝ છે. બેચમાં જોડાવા માટે તમારે અમારો સંપર્ક કરવાનો રહેશે અમારા મોબાઈલ નંબર ઉપર. તમને એમ લાગે કે સર કેવી રીતે ભણાવવામાં આવશે, ડેમો લેક્ચર છે? યસ, ડેમો લેક્ચર માટે તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. રેકોર્ડેડ લેક્ચરો છે એ અમે ડેમો લેક્ચરમાં મૂકેલા છે.
એટલે કે જે લાઈવ વિદ્યાર્થીઓને ભણાવેલા છે એ જ લેક્ચરો ડેમોન્સ્ટ્રેશનમાં મૂકેલા છે, જે તમે જોઈ શકો છો ડેમો એપમાં, ડેમો લેક્ચરમાંથી, જેમાં તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, રજિસ્ટર્ડ કરવાનું છે, સ્ટોરમાં જવાનું છે. સ્ટોરમાં જશો એટલે ત્યાં તમને ઘણી બધી બેચીસ મળશે, જેમાંથી ડેમો લેક્ચરમાં જવાનું છે અને ડેમો લેક્ચરમાં જઈને કોન્ટેન્ટ નામનું ફોલ્ડર છે એમાં જવાનું છે. કોન્ટેન્ટમાં તમને અલગ અલગ સબ્જેક્ટના ફોલ્ડર આપેલા હશે, જે તે વિષયના હાર્ડ જે ચેપ્ટરો કહેવાય એ મૂકેલા છે, જેથી તમને પણ નક્કી કરી શકાય કે ભાઈ આ સરનું કે આ કન્ટેન્ટ મને ફાવશે કે નહીં ફાવે, અને પછી તમે અમારી સાથે જોઈન થઈ શકો છો. વધુ માહિતી માટે તમે નેવું નવ્વાણું નવ્વાણું બાસઠ અઠ્યાવીસ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. Thank you, thank you so much.